અયોધ્યામાં ભગવાન શ્રી રામનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સમારોહ યોજાશે. આ ઐતિહાસિક પ્રસંગ માટે દેશના તમામ મોટા સાધુ સંતો ayodhya પહોંચ્યા છે. ત્યારે અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજરી આપવા માટે કથાકાર મોરારી બાપુ પણ પહોંચ્યા. ayodhya પહોંચીને મોરારી બાપુએ ગુજરાતી મીડિયામાં પ્રથમ વખત ZEE 24 કલાકને ઇન્ટરવ્યુ આપ્યું હતું. મોરારી બાપુએ નિવેદન આપતા કહ્યું કે પ્રધાનમંત્રી મોદી અને મુખ્યમંત્રી યોગી આદિત્યનાથના કારણે જ ayodhya નગરીમાં આ અવસર આવ્યો છે. ભગવાન રામના ભવ્ય મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજરી આપવી એ મારા માટે સૌભાગ્ય.
આપણી સાથે કથાકાર મોરારી બાપુ જોડાયા છે, તેમની સાથે જ વાત કરીશું. બાપુ, ayodhya 550 વર્ષનો સંઘર્ષ પૂર્ણ થયા બાદ મંદિર, ભવ્ય મંદિર બન્યું અને હવે ભગવાન જે છે તે પોતાના ઘરમાં જઈ રહ્યા છે, કેવી રીતે જુઓ છો?
હું તો આટલા વર્ષોથી રામકથા ગાઉં છું. રામ અમારું બધું જ છે, પરંતુ રામ ભારત વર્ષનો પ્રાણ છે અને વિશ્વની આત્મા છે. તેથી આ મંદિરમાં આટલા વર્ષોના સંઘર્ષ પછી ઠાકોરજી બિરાજમાન થાય છે અને એની પ્રાણ પ્રતિ કઈ વ્યક્તિને આનંદ ન થાય? બધાને આનંદ થાય. પણ મારા માટે તમે કહો તો મને તો પરમાનંદ છે. મારા માટે આ પરમાનંદની ઘડી છે. અને કાલે બપોરે આ થાય પછી મને એવું લાગે છે કે કાળના ક્રમ પ્રમાણે તો હજી કળિયુગ જ છે, પણ કાળને અતિક્રમીને કદાચ આપણે ત્રેતાયુગમાં પ્રવેશ કરી રહ્યા છીએ એવું મને લાગે છે. અને મેં પણ અયોધ્યાના ઘણા રૂપો જોયા છે. ઘણા રૂપ. અયોધ્યાનો અર્થ જ થાય છે જ્યાં યુદ્ધ નહીં એનું નામ ayodhya. જ્યાં કોઈ સંઘર્ષ ન હોય, જ્યાં કોઈ યુદ્ધ ન હોય, યુદ્ધ વગરની ભૂમિકા એનું નામ ayodhya. જે કંઈ થયું તે થયું આટલા વર્ષોમાં, ઇતિહાસ એનો સાક્ષી છે. પણ હવે પછી ક્યારેય અયોધ્યામાં જ નહીં ક્યાંય સંઘર્ષ ન થાય અને રામની કૃપાની સાથે વિકાસ પણ વધે અને વિશ્રામ પણ વધે એવી હનુમાનજીના ચરણમાં પ્રાર્થના.
ayodhya અત્યારે રામમય દેખાઈ રહી છે. લોકોને અપીલ કરવામાં આવી કે ના આવો તોય દૂર દૂરથી લોકો આવી રહ્યા છે અને ફક્ત ભગવાન માટે.
હવે એવું છે કે વ્યક્તિને આપણે રોકી શકીએ, એના ભાવને નથી રોકી શકતા. વ્યક્તિ એની શ્રદ્ધાને આપણે નથી રોકી શકતા. અને છતાંય લોકો કંટ્રોલમાં છે. પણ મેં જોયું કે કેવલ અયોધ્યામાં જ આ બધું છે એટલું જ નથી, આખા દેશમાં આવો જ માહોલ છે. આમ મેં અખબારમાં જોઉં છું, મને કોઈ બતાવે ફોનમાં, કેટલા કેટલા લોકો શોભાયાત્રા કાઢે છે, ઘર ઘર દિવાળી છે. એટલે આ તો મેં મારા જીવનની યાત્રામાં કોઈ મંદિરમાં ભગવાનની પ્રતિષ્ઠાનો ઉત્સવ આવો થયો હોય 78 વર્ષની ઉંમરમાં જોયો નથી. હું પહેલી વાર મારી આંખોથી આ જોઈ રહ્યો છું.
પોતે સાક્ષી બનશો આવતીકાલે એ 84 સેકન્ડના મુહૂર્તનું અને ભગવાનને ઘરમાં જતા, શું કહેશો, કેવું લાગે આનું?
બસ, મારા કેન્દ્રમાં તો રામ છે અને રામના દર્શન કરીને એ ફિલિંગ અત્યારે હું ન કહી શકું, દર્શન કરીને કહી શકું. પણ અત્યારથી જ આટલા દિવસોથી અમે આહલાદિત છીએ, પ્રસન્ન છીએ અને કાલે એક ક્ષણના દર્શન કરી મોટામાં મોટું વિશ્વ માટે શુકન છે.
ayodhya કેટલી બદલાઈ આપના નજરોમાં?
મેં કીધું ને, ઘણા રૂપો મેં ayodhyaના જોયા છે, વર્ષોથી આવું છું. આપે કહ્યું તેમ કે હનુમાનગઢીની અત્યારે તો હું જઈશ ત્યારે જોઈશ કે કેટલું રસ્તો પેલું, હજી મેં જોયું નથી, આપે જોયું છે. પણ પૂજનીય યોગીજી ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રીએ એની કાર્યકુશળતાનું પરિણામ છે અને આપણા યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબનું માર્ગદર્શન અને એની સક્રિયતા એનું આ પરિણામ છે. એટલે જેટલા થઈ ગયા આ કાર્ય માટે જેણે જાન આપી, અત્યારે જેટલા કરી રહ્યા છે ને ભવિષ્યમાં જેટલા કરશે એ બધા માટે ખૂબ ખૂબ સાધુવાદ. સૌને પ્રણામ. જય સિયારામ.
બાપુ, અંતિમ સવાલ, તમે પ્રધાનમંત્રીનું ઉલ્લેખ કર્યો એટલે છેલ્લા 11 દિવસથી ઉપવાસ કરી રહ્યા છે, અલગ અલગ પૂજાપાઠ તપસ્યા કરી રહ્યા છે પ્રાણ પ્રતિષ્ઠા પહેલા મોદીજી, એને કેવી રીતે જુઓ છો?
પણ એ તો શાસ્ત્રકારોએ એમને કહ્યું કે આપ મુખ્ય યજમાન તરીકે બિરાજો છો, તો એના જે નિયમો હોય, વ્રત નિયમો, એ તો પાળવા જોઈએ. અને આપણા મોદી સાહેબ માટે એ તો સ્વયં વ્રતધારી માણસ છે, એ તો કાયમ વ્રતધારી છે. ચૈત્ર નવરાત્રમાં ઉપવાસ કરે છે, અશ્વિન નવરાત્રમાં, તો એ માણસ જ વ્રતધારી છે. પણ આ વખતે વિશિષ્ટ આ કારણે અને એ કરી રહ્યા છે, એ જગતને એક દ્રષ્ટાંત આપી રહ્યા છે, એ સારી વસ્તુ છે.
ZEE 24 કલાકને સમય આપવા માટે અને અમારી સાથે વાતચીત કરવા માટે. ayodhyaથી કેમેરા પર્સન શૈલેષ બગડા સાથે હિતેન વિઠલાની, ઝી મીડિયા.